ઓલા છોકરાને તમે જે માર્યો બિચારાને,
હે,
ગોહિલને કોકને માર્યો ને હવારમાં,
ગોહિલ ને અડી ગયો ને ઠેઠ સુધી ભલામણ.
ઠીક, એટલે માતાજી આ બધું કરે?
માતાજી નો કરે, આ સતુ ભુવા કરે.
હા, સતુ ભુવાનું આ કામ છે ને?
આ સતુ ભુવા કરે, માતાજી શનિ રવિ દીકરા જ છે.
હા, અને આ પછી બાંધવાનું ને મારવાનું સતુ ભુવા કરે એવું ને?
ગમે એ બોલે એટલે એને અડી જવાની વાત છે. રિવર્સ ગેર આપણે છે નહીં, એ તમને ખ્યાલ જ છે.
નહીં, મને કાંઈ ખ્યાલ નથી ભાઈ.
હવે અત્યારે વાત કરવામાં આવે તો ભાઈ, તમે આગળ વિડીયો જોયો હશે, એ વિડીયોમાં તમે જોયું છે કોલ રેકોર્ડિંગ પણ અત્યારે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયું છે. ભાઈ, તમને આગળ આખો વિડીયો પણ બતાવશું. તમને ખબર હશે અત્યારે સોશિયલ મીડિયાની અંદર એક દીકરાનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. જે દીકરો હતો એ મિત્રો સતુ ભુવાજીનો વિરોધ કરી રહ્યો હતો, બરોબર? અને કાયદેસર સતુ ભુવાજી એને ખેતરમાંથી પકડી અને જાહેરમાં માર્યો હતો ભાઈ, બરોબર? એને માફી પણ મંગાવી કે સતુ બાપાનો વિરોધ ન કરવાનો, બરોબર? સતુ ભુવાજીનો વિરોધ ક્યારે ન કરવાનો. ત્યારે એ છોકરાએ પણ બંને હાથ જોડી અને માફી માગી હતી કે સતુ ભુવાજીનો વિરોધ ન કરાય, બરાબર? હવે ત્યાર પછી મિત્રો એક આ રેકોર્ડિંગ વાયરલ થયું ને આ રેકોર્ડિંગમાં જે ભાઈ તમે જોઈ રહ્યા છો એ ભાઈ એમ કહી રહ્યા છે કે ક્યાંક ને ક્યાંક સતુ ભુવાજીનું આ કામ છે, લોકોને મારવાના, જેનાથી ભૂલ થઈ જાય એને મારવાના અને ત્યારબાદ સોશિયલ મીડિયાની અંદર વિડીયો વાયરલ કરવાના, આ સતુ ભુવાજીનું કામ. કયા માતાજી આવું કરે? મિત્રો, આ ભાઈ એવું કહી રહ્યા છે, પણ હું તમને કહી દઉં કે સાહેબ, તમે વિરોધ બધાય ન કરજો, પરંતુ સતુ ભુવાજીનો જિંદગીની અંદર પણ ન કરતા. કેમ કે મિત્રો એ માણસ સાચા છે, એ ભુવાજી સાચા છે, એ સારી રીતે કામ કરી રહ્યા છે, તો તમે શા માટે મિત્રો એમને જોઈને જલન કરો ભાઈ? એ એમનું કામ કરી રહ્યા હોય તો કરવા દો ને ભાઈ. પણ લોકો મિત્રો સમજતા નથી. લોકો બસ લાઇક, ફોલોવર અને ફેમસ થવા માટે સતુ ભુવાજીનું નામ લે. અલા મારા ભાઈ, તું સારા માટે સતુ ભુવાજીનું નામ લેશે ને તો પણ તને હજારો લોકો લાઇક કરશે. સતુ ભુવાજીના નામ ઉપર તને લોકો પ્રેમ પણ કરશે ભાઈ, તારે જેવી ફેન ફોલોઈંગ જેવી મળી પણ જશે. પણ સતુ ભુવાજીનો વિરોધ કરીને તું ડબલ ફોલોવર વધારવાનું વિચારે તો એ તો ભાઈ ખોટું જ છે મિત્રો. તો તમે શું કહેશો કમેન્ટ કરજો. હવે ચાલો સૌથી પહેલાં એક આ વિડીયો જોઈ લો. આ રેકોર્ડિંગ પણ વાયરલ થયું છે, જેથી કરીને આપણી ચેનલ આ વિડીયોની કોઈ પણ જાતની પુષ્ટિ કરતી નથી. ચાલો સૌથી પહેલાં તમે આ રેકોર્ડિંગ સાંભળી લો.
વાંધો નહીં, ઓલા છોકરાને તમે જે માર્યો બિચારાને,
હે,
ગોહિલને કોકને માર્યો ને હવારમાં,
ગોહિલ ને અડી ગયો ને ઠેઠ સુધી ભલામણ.
ઠીક, એટલે માતાજી આ બધું કરે?
માતાજી નો કરે, આ સતુ ભુવા કરે.
હા, સતુ ભુવાનું આ કામ છે ને?
આ સતુ ભુવા કરે, માતાજી શનિ રવિ દીકરા જ છે.
હા, અને આ પછી બાંધવાનું ને મારવાનું સતુ ભુવા કરે એવું ને?
ગમે એ બોલે એટલે એને અડી જવાની વાત છે. રિવર્સ ગેર આપણે છે નહીં, એ તમને ખ્યાલ જ છે.
નહીં, મને કાંઈ ખ્યાલ નથી ભાઈ.